કલાકાર જય બારડ. જયભાઈ, તમારું સ્વાગત છે, welcome.
Thank you, thank you, thank you so much.
બધા દર્શકો આમ જોઈને જ ખ્યાલ આવતો હશે, કલાકાર જેવી તેમની સ્ટાઇલ છે. આમ તો વૈજ્ઞાનિકો હોય, કલાકારો હોય, સાહિત્યકારો હોય, બધા કરતા જુદા તરીકે અને ભાવનગર માટે જયભાઈ ગૌરવરૂપ તેમનું કામ છે. જયભાઈ મૂળે ટેટુ આર્ટિસ્ટ છે. આમ તો આપણો ઓરિજિનલ આપણી સાંસ્કૃતિક ભાષાનો શબ્દ એટલે છૂંદણા, પણ અત્યારે આધુનિક સ્વરૂપ બદલાયું છે અને ટેટુ આર્ટિસ્ટની પણ એક વિશિષ્ટ કામગીરી છે. તેના માટેના અલગ પ્રકારના સ્ટુડિયો હોય છે, જેવી રીતે ફોટોગ્રાફી સ્ટુડિયો છે. તો એ બધી વાતો આપણને જયભાઈ જાણી અજાણી વાતો કરશે. અને દક્ષિણ કોરિયા દેશની હમણાં એક સરસ વાત આવી કે એક ટેટુ મૂકવું એક ચિકિત્સા છે અને ટેટુ આર્ટિસ્ટનું પણ લાયસન્સ મળે, જેવી રીતના તબીબનું લાયસન્સ હોય. અને આ કલાકારોની કેટલીક મુશ્કેલીઓ પણ છે, તેમની કેટલીક માંગણીઓ પણ છે. સરકાર એ માંગણીઓ સંતોષે તો એ આર્ટિસ્ટોને લાભ છે, સિવિલિયન બધા લોકોને પણ લાભ છે. જયભાઈ, તમારું કૃષ્ણકુમાર સિંહજીનું ટેટુ બતાવીને શરૂ કરીએ વાત.
હું ધન્ય અનુભવું છું કે ભાવનગરની ધરતી ઉપર મેં જન્મ લીધો છે અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો હું બહુ જ મોટો ફેન છું, એમને બહુ જ માનું છું અને એમને શ્રદ્ધાંજલિ રૂપે એક મેં અમને પરમનન્ટ ટેટુ મેં ડેડિકેટ કર્યું છે, જે મારા લેફ્ટ હેન્ડ ઉપર છે, મહારાજા કૃષ્ણકુમારસિંહજી. 7 વર્ષ થયા છે અમારા ટેટુને. જ્યારે મેં બિઝનેસ પ્રોફેશનલી મેં સ્ટાર્ટ કર્યો, બરાબર, ત્યારે મેં એવું વિચાર્યું હતું કે એક મારા હાથ ઉપર પરમનન્ટ ટેટુ હોય અને હું ભાવનગરની જે મને ગર્વ છે એને હું ડેડિકેટ કરું, અને એટલે મેં આ ટેટુ બનાવ્યું છે મહારાજા સાહેબનું.
અમારા મીડિયા પર્સન માટે તમે ગૌરવરૂપ છો જયભાઈ, ભાવનગર માટે.
ત્યારે તમે છો એટલે અમે કલાકારને બધા રંગરૂપ પહોંચે છે ને અમને ઓળખાણ છે, અમને બધા ઓળખે છે. મીડિયાનો ખૂબ ખૂબ આભાર.
તો આ કઈ રીતે ટેટુ આર્ટિસ્ટ ને બિઝનેસ ને કઈ રીતનું હોય છે એમાં જયભાઈ?
પ્રોફેશનલી કેવું છે, એમ એઝ અ આર્ટિસ્ટ કોઈ પણ વ્યક્તિ ટેટુનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે, જો એમનું ડ્રોઈંગ પેઇન્ટિંગ સારું હોય તો. અને મંથલી એમને અર્નિંગ પણ બહુ સારું એવું સ્કોપ છે એમાં. બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે પ્રોફેશનલી ટેટુ સ્ટુડિયો છે, ત્યાં તમારે જઈને 3 મહિનાની ટ્રેનિંગ લેવાની હોય છે. બેઝિક એક મહિનો સ્કેચિંગ છે, પછી પ્રેક્ટિસ સ્કિન ઉપર તમારે વર્ક કરવાનું રહેશે, ધેન તમે હ્યુમન બોડી ઉપર તમે ટેટુ એપ્લાય કરી શકો છો. આ રીતે એક આખું કોઈને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો પ્રોફેશનલી પણ એ સર્ટિફાઈડ તમને પ્રોવાઈડ કરે છે સર્ટિફિકેટ, કોઈ પણ ટેટુ આર્ટિસ્ટ એઝ, જાણે કે મારું પોતાનું ઇન્સ્ટિટ્યૂટ છે, ટેટુ સ્ટુડિયો છે, તો હું પણ ટ્રેનિંગ આપું છું બધાને અને હું સર્ટિફિકેટ પ્રોવાઈડ કરું છું 3 મહિનાનો કોર્સ કમ્પ્લીટ થયા પછી. આ રીતે આખો બિઝનેસ જો કોઈને ટેટુનો સ્ટાર્ટ કરવો હોય તો એ કરી શકે છે.
અચ્છા, તમારી પાસે કોઈને ભણવા આવવું હોય, આ શીખવું હોય, તો પોતાના કેરિયર ને ડેવલપ કરવું હોય તો કઈ રીતે તમારો સંપર્ક થઈ શકે, કઈ જગ્યાએ?
બહુ સરસ વાત કરી તમે. કેરિયર ડેવલપ કરવું હોય તો આર્ટનું, અત્યારે આર્ટને પ્રેઝન્ટ લોકો સમજે છે કે રિયલિસ્ટિક આર્ટિસ્ટ છે કે સ્કેચ આર્ટિસ્ટ છે કે કોઈ પણ પેઇન્ટિંગ આર્ટિસ્ટ છે. અત્યારે પેલા પ્રિન્ટ મીડિયા આવ્યું, પેલા રિયલ આર્ટિસ્ટો બધા હતા, જે તમે જોઈ શકો છો કે પેલા મૂવીના જે બધા બેનર્સ છે એ બધા હેન્ડમેડ બનતા હોય. પછી પ્રિન્ટ મીડિયા આવ્યું, પ્રિન્ટ મીડિયા પછી પાછું અત્યારે લોકો હેન્ડમેડ પેઇન્ટિંગને અને હેન્ડમેડ આર્ટવર્કને ફોલો કરે છે અને એમાંનું જ એક આર્ટ છે આ હેન્ડમેડ આર્ટ, ટેટુ આર્ટ જે છે. અને જૂની પૌરાણિક સંસ્થા, પૌરાણિક જે આપણી સંસ્કૃતિ હતી એમાં આને છૂંદણા પણ કહેવામાં આવે છે. એ જ વસ્તુ અત્યારે પ્રોફેશનલી કે ડ્રોઈંગ, પેઇન્ટિંગ, સ્કેચિંગ જે લોકો કરે છે એ જ વસ્તુ હાથ ઉપર, હ્યુમન બોડી ઉપર આ ટેટુને પ્રોફેશનલી રીતે રિપ્રેઝન્ટ કરવામાં આવે છે. જી.
તો તમારી પાસે કોઈને શીખવું છે, ભણવા આવવું છે, તો ક્યાં તમારો સંપર્ક થઈ શકે? તમારો મોબાઈલ નંબર, તમારો સ્ટુડિયોનું એડ્રેસ?
હા, મારો સ્ટુડિયો હું છેલ્લા 12 વર્ષથી મારો ટેટુ સ્ટુડિયો છે ભાવનગરમાં અને વાઘાવાડી રોડ ઉપર સુવર્ણદીપ કોમ્પ્લેક્સમાં મારો ટેટુ સ્ટુડિયો છે. અને આ મારા ટેટુ સ્ટુડિયો ઉપર જ મારું ટેટુનું ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. જે જો તમારે કોઈ પણ ફિલ્ડના કોઈ પણ વ્યક્તિ છે કે જેમને થોડુંક પણ આર્ટ પેઇન્ટિંગ આવડે છે અને આ ફિલ્ડમાં આગળ જવું છે, બરાબર, તો ચોક્કસથી તમે મારો સંપર્ક સાધો અને બહુ સારી એવી ઇન્કમ છે અને આનું ફ્યુચર એ બહુ બ્રાઇટ છે. હજી તમે માનો ને, હજી આ ભાવનગરમાં આ બિઝનેસ ફ્યુચર હજી સ્ટાર્ટ થયું છે એમ કહેવાય તોય ચાલે. હવે આનું તો આ એન્ડ એવર છે આ બિઝનેસ, કારણ કે શોખીન વ્યક્તિનું કેવું છે કે એક શોખ વ્યક્ત કરતા હોય, ડેડિકેટ હોય, લાગણી હોય, એ બધી લાગણી પરમેનન્ટ ઉતારવા માટે તમારા બોડી ઉપર લોકો ટેટુ બનાવે છે. એટલે આનો સ્કોપ તો એન્ડ એવર છે. સ્કોપ બહુ સરસ સ્કોપ છે અને આ ફિલ્ડમાં તમે આવી શકો છો.
તમારો મોબાઈલ નંબર જણાવો જયભાઈ. મારી ઈચ્છા છે કે તમને પણ રિપ્રેઝન્ટ, તમારો બિઝનેસ આગળ વધે, ભાવનગર આગળ વધે.
જી, ચોક્કસ ચોક્કસ. મારો મોબાઈલ નંબર છે 8866770388. Any time કોઈ પણ ટેટુ બાબતે ક્વેરી હોય કે તમારે શીખવા માટે કોઈ પણ જાણકારી જોતી હોય તો ચોક્કસથી તમે મારો સંપર્ક સાધી શકો છો. Thank you.
ભાવનગરમાં કેટલાક આવા સ્ટુડિયો હશે કે ટેટુ આર્ટિસ્ટ અંદાજે?
હા, ભાવનગરમાં પ્રોફેશનલી તમે જોવા જાવ તો દસેક જેટલા ટેટુ સ્ટુડિયો છે, 8-10 ટેટુ સ્ટુડિયો છે. એમાંથી ઘણા લોકો ટેટુ કરે છે, પ્રોફેશનલી કરે છે, અનપ્રોફેશનલી પણ ચાલુ છે, પણ છે ભાવનગરમાં પણ બિઝનેસ છે સારો એવો ટેટુનો.
અને સારું ચાલે આમ બધા પબ્લિક ને આવતા હોય છે?
હું તમને એમ કહું, અમાઉન્ટ જણાવું તો એવું કહી શકાય કે એવરી મંથ હું એક લેટેસ્ટ આઈફોન લઈ શકું છું આ બિઝનેસથી.
વાહ.
કોઈ પણ આઈફોન, લેટેસ્ટ આઈફોન જે છે એ હું આ બિઝનેસ દર મહિને હું લઈ શકું છું.
હા.
એટલું અર્નિંગ છે આ બિઝનેસમાં પર આર્ટિસ્ટ.
અને એના રેટ કઈ રીતના હોય? તમારી પાસે કોઈ ટેટુ કરાવવા દાખલા તરીકે હું આવું તો એના કઈ રીતના રેટ હોય ને કયા શરીરના કયા અંગો ઉપર વધારે હોય છે ક્રેઝ?
હા, રેટની હું તમને વાત કરું. પ્રોફેશનલી કેવું છે આમાં કે બધા આર્ટિસ્ટો પોતપોતાના જેટલો એક્સપિરિયન્સ હોય એ બેઝ ઉપર ચાર્જિસ લેતા હોય છે. મારો 600 પર ઇચનો હું ચાર્જ લઉં છું બ્લેક એન્ડ ગ્રે ટેટુ, અને કલર ટેટુમાં મારો ચાર્જિસ છે 700 પર ઇચ. મોસ્ટલી અત્યારે ભાવનગરમાં જે ટ્રેન્ડ ચાલે છે, બરાબર, નેમ ટેટુનો ખૂબ જ ટ્રેન્ડ ચાલે છે અને ફોર આર્મ એટલે હાથના આ પાર્ટ ઉપર ટેટુનો ખૂબ બહુ જ ટ્રેન્ડ છે કે જે વ્યક્તિ ટેટુ બનાવે છે એ એમના સગા સંબંધી, એમના ડોટર છે, વાઇફ છે, બ્રધર છે, એમને ડેડિકેટ કરવા માટેનું આખું ટેટુ બનાવે છે. બહુ બધા ડિફરન્ટ ટાઈપ્સ છે, તો એ આગળ તમને જણાવું, આગળ વાત કરીએ આપણે.
હમ.
જી.
તમે જે પર ઇંચ ₹600 જણાવ્યા, તો દાખલા તરીકે આ કૃષ્ણકુમાર સિંહજીનું ટેટુ છે તમારા બાવડા ઉપર, તો એનો અંદાજિત કેટલો ખર્ચ?
હા. હા, આનું મેં ચાર્જિસ ત્યારે આપ્યો હતો, એટલે મેં 7 વર્ષ પહેલા મેં 20,000 રૂપિયા પે કરેલા છે આ ટેટુના.
ઓહો, અચ્છા અચ્છા.
હા, પ્રોફેશનલી પાસે મેં મુંબઈમાં કરાવેલું છે આ ટેટુ.
એટલે કોઈ
મારો એક ફ્રેન્ડ હતા, એની પાસે મેં કરાવેલું છે અને કલર ટેટુ છે. પછી એમાં બીજું વધારે તો શું હોય કે બ્લેક એન્ડ ગ્રે હોય અને કલર ટેટુ હોય, અને આર્ટિસ્ટ તમે કેવા આર્ટિસ્ટ પાસે તમે કરાવડાવો છો, એમનું વર્ક કેવું છે, એમનું બેકગ્રાઉન્ડ શું છે, એમનું પ્રેઝન્ટેશન કેવું છે, એ રીતે આખું ટેટુમાં ચાલતું હોય છે.
અને દિવસે દિવસે ક્રેઝ વધતો જાય છે, બિઝનેસ વધતો જાય છે ને ભાવનગરમાં કે ગુજરાત કે ઇન્ડિયા લેવલે?
જી સર, હવે આ જ બહુ મોટી પોઈન્ટ છે, બહુ સરસ હું તમને વાત કરું. ટ્રેન્ડ એટલો બધો છે ટેટુમાં કે અમે as a professional tattoo artist 18 up to 18 years જ તે હું ટેટુ બનાવું છું. કોઈ પણ બાળક હોય કે બેન દીકરીઓને, વ્યક્તિને. પણ અત્યારે 17 વર્ષના, 16થી 17 વર્ષના લોકોને પણ ટેટુમાં આમ ઈચ્છા થતી હોય કે અમે ટેટુ કરાવીએ, પણ પ્રોફેશનલી બિઝનેસ છે એટલે આપણે એમાં સ્ટ્રિક્ટલી થોડું રહેવું પડે, એટલે આપણે નથી કરતા કે ભાઈ સમજાવીને કે ભાઈ 18 યર્સ થાય પછી તમે આવો તો વધારે સારું. અને બીજી એક રસપ્રદ એ વાત કરું તમને, 75 વર્ષના દાદા દાદી પણ મારી પાસે ટેટુ બનાવી ચૂક્યા છે.
એમ?
હા, મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે એન્જો ટેટુ સ્ટુડિયો, એમાં તમે જોઈ શકો છો. 70થી 75 વર્ષના પણ દાદી લોકો ટેટુનો ક્રેઝ, એ ટ્રેન્ડ, એ યર્સના લોકો પણ આ ટ્રેન્ડ ધરાવે છે કે અમને પણ ટેટુ બનાવવું છે એમ.
આમ તો ગામડા ગામની સંસ્કૃતિમાં આપણે બધા ડોશીમાઓને એમને જોયા છે, એમને પણ એ બધું એ ટેટુ જ હોય ને, એમને બધું ચિતરાવેલું હોય.
આવું છે. હા. હા, ટેટુ જ, ટેટુ જ. એક ટાઈમે કેવું હતું કે ઈ જયારે નાના હશે ત્યારે એમને પણ ત્યારે શોખ હશે છૂંદણાનો, બરાબર? જ્યારે જેમ કે અહીંયા આપણા 18 વર્ષના છોકરાઓને કેમ શોખ થાય છે કે ભાઈ હું ટેટુ બનાવું, ત્યારે પણ એમને પણ એ શોખ હોય કે ભાઈ અમે છૂંદણા છૂંદાવીએ. એટલે મેળા મેળા થતા, તમને ખ્યાલ હશે, લોક મેળા થતા. ભાદરવી અમાસના લોક મેળા હોય, પછી જન્માષ્ટમીના લોક મેળા હોય. મેળામાં લોકો આવતા બાર ગામથી અને નજીકના બધા ગામમાંથી ટેટુ આર્ટિસ્ટો, બધા ટેટુ આર્ટિસ્ટ. એટલે ત્યારે એ ટાઈમે આ ટેટુ આર્ટિસ્ટ જ કહેવાય, છૂંદણા આર્ટિસ્ટ. પછી બધાને છૂંદણા છૂંદી દેતા. નામનો ટ્રેન્ડ ત્યારે ઓછો હતો. હું જે તમને વાત કરું છું એ તમને 70 વર્ષ પહેલાની અરાઉન્ડની વાત કરતો હોઈશ, જે ટાઈમે છૂંદણા હતા. એનું કામ કેવું હતું કે એ કાંટાથી ટેટુ કરતા. આ બાવળનો જે કાંટો આવે ને, બરાબર, બાવળના કાંટાથી અને બ્લેક કલરની મેસ, જે આપણે એને મેસ કહીએ. તમે આપણે એજેડ આપણા માતા પિતાને ખ્યાલ હશે, આપણને મને ખ્યાલ છે.
હા, આંખની આંજણી પણ મેચ કરતા હોય.
હા, ઘીના દીવાથી ઘીનો દીવો કરે અને ઉપર એક વાટકી રાખીને એમાં જે કાળા કલરનું જે મેસ એકઠી થાય, એ મેસ જે ઈ પરમનન્ટ અને એકદમ નેચરલ ઇંક, ઈ ઇંકથી છૂંદણા છૂંદાતા. અને આજ સુધી તમે જુઓ, આપણા ગઢાઓને આપણે જોયા છે, દાદા દાદીને 70-80 વર્ષના પણ એ લોકોને હજી સુધી બધા છૂંદણા એઝ it is એવા ને એવા લીલા કલરના તમને દેખાતા હશે. બધી સંસ્કૃતિ છે.
અને નામ છેવટે નામ લખેલા હોય પોતાના.
હા. હા, પછીનો ટ્રેન્ડ આવ્યો, પછી મશીન થોડું ઇમ્પ્રુવમેન્ટ થયું, પછી બધા નામ લખાવતા થઈ ગયા કે બીજા ભાઈબંધ દોસ્તારને ડેડિકેટ કરે ત્યારે નામ કરતા. એક બેન નામ મેં હાથમાં જોયું હતું, 7 નામ હતા એના હાથમાં, 7 નામ. એટલે ત્યારે ઈ જયારે હું મળ્યો તો 5-1 વર્ષ પહેલાની વાત કરું તમને, ઈ બેનના હાથમાં, ને ઈ બેનની એજ હશે ત્યારે 55-60 વર્ષ જેટલી, એમના હાથમાં એમને 4 બેનપણીના નામ લખેલા હતા. એટલે પછી હા, પછી મેં એમને પૂછ્યું, મેં કીધું આ બધા બેનપણી ક્યાં ગયા?
અરે વાહ.
તો કે અમે નાના હતા ત્યારે મેળામાં ગયા હતા અને ત્યારે અમે એકાબીજાએ બધાનું નામ લખાયું હતું. તો એ કે મને બહુ વધારે હતી બધી બેનપણીઓ વાલી, તો મેં બધાના નામ લખી દીધા.
હા, ડેડિકેશન માટે.
હા, ડેડિકેશન માટે.
બરાબર.
આવું બધું છે.
અને પછી બીજું કે આની તો આમ ઘણી જગ્યાએ એવું હોય છે કે આમ નેગેટિવિટી કે ભાઈ આ બહુ ખરાબ લાગે કે વલ્ગર લાગે કે ગેંગની સંસ્કૃતિ હોય, એવી કોઈ માનસિકતા હોય છે આમ નેગેટિવ જુદી દિશા તરફ આપણે વાત કરીએ તો?
જી. હા, હવે બધાની માન્યતા સાહેબ અલગ અલગ હોય છે. જે લોકો ફોરવર્ડ છે એ લોકોને તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એક નેગેટિવ કેમ હોય કે થોડુંક અમુક પ્રકારના જે તમે ટેટુ જોવો છો, અમુક પ્રકારના જે માફિયા ટાઈપના ટેટુ, બરાબર, એનો ટ્રેન્ડ આપણે ઇન્ડિયામાં અને ગુજરાતમાં બહુ ઓછો છે, બરાબર. એ લોકો બહુ ઓછા લોકો પ્રિફર કરે છે. નેગેટિવ ટેટુ લાઈક ઇલ્યુમિનાટીનું ટેટુ તમે જો, અમુક સિમ્બોલ્સ હોય, નેગેટિવ સિમ્બોલ્સ, જેમ કે સ્કલના સિમ્બોલ, ખોપડીના જે સિમ્બોલ્સના ટેટુ બનાવે છે, બરાબર. હવે ઈ વન ટાઈપ્સ ઓફ પ્રકૃતિવાળા માણસો એવું વસ્તુ લાઈક કરે છે અને ઈ લોકો અમને અમારી પાસે આવીને એમ કહે છે કે ભાઈ મારે આવું જ ટેટુ બનાવવું છે, બરાબર. એટલે as I am professional business, હું આપણે કોઈને ના નથી પાડતા, આપણે કરી આપીએ છીએ, બરાબર. પણ હોય છે ખરી ગેંગ્સ આવી બધી હોય છે જે લોકો એક જ સરખા ટેટુ બનાવીને અમુક જગ્યા, પર્ટિક્યુલર જગ્યાએ જ ઈ ટેટુના ઈ જ સિમ્બોલ લોકો કરાવેલા હોય છે. એના ઉપરથી પણ ડેડિકેટ ઘણા લોકો ડિફાઇન થાય છે. આ બધું ક્રેઝ છે.
બાકી તો આવા પણ છે, તમે કૃષ્ણકુમાર સિંહજીનું ટેટુ કરાવેલું છે.
જી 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 હા.
ઘણા ભગવાન શંકર ભગવાનના ઘણા ટેટુ જોયા છે ઘણા લોકો પાસે.
હા, મહાદેવનું અમે હમણાં શ્રાવણ મહિનામાં મેં ઓફર રાખી હતી 50% ઓફની.
હા.
51 જેટલા મેં ટેટુ કર્યા, 51 જેટલા મેં ટેટુ મહાદેવના મેં કરેલા છે. બધા બહુ સરસ, બહુ રસ ધરા અને પ્રોફેશનલી આપણે કરીએ છીએ કામ. એનું આગળ હું તમને વાત કરીશ કે કઈ રીતે હાઇજીન મેન્ટેન કરીને આપણે જે કામ છે આપણું કરવું જોઈએ ટેટુ. અને તમે જો કોઈ જગ્યાએ જાઓ અને ટેટુ બનાવતા હો તો શું તમારે ધ્યાન રાખવું, આર્ટિસ્ટ પાસેથી શું તમારે એને માંગણી કરવી કે કેવું કેવું રાખવું, એનો પણ આપણે એક ટોપિક લઈએ આગળ.
હા, વાત જ કરીએ આપણે જયભાઈ, કઈ રીતે શું ધ્યાનમાં રાખવું? દાખલા તરીકે મને ઈચ્છા થઈ કે મારે ટેટુ કરાવવું છે તો મારે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ? નેટવર્ક ઇસ્યુ કંઈક મિસકોમ્યુનિકેશન થાય છે. હા, મારો અવાજ આવે છે ને બરાબર?
મારો અવાજ આવે છે?
હા, બરાબર. હા. હમ.
ઓકે, વાઈફાઈ ચાલુ કરી દીધું, ચાલો.
હા.
એટલે બધા પ્રોફેશનલ જે ટેટુ આર્ટિસ્ટ લોકો હોય એ પોતાને આર્ટને અપડેટ કરતા રહેતા હોય છે. એ તમને એક અલગ જ સેટઅપ, અલગ જ માહોલ તમને આપે છે. એટલે તમને ખ્યાલ આવી જાય છે કે આ પ્રોફેશનલ છે. એમનું ઇંક ચેન્જ કરે છે, ઇંક પ્રોફેશનલી ઇંક યુઝ કરે છે. ઇંક કપ જે હોય છે, બરાબર, એ ડિસ્પોઝેબલ યુઝ કરે છે. હેન્ડ ગ્લોવ્સનું સેટઅપ ચેન્જ કરે છે, સેનિટાઈઝ કરે છે આખું સેટઅપ. એક ટેટુ થયા પછી બીજું સેટઅપને સેનિટાઈઝ કરવું પડે છે. નીડલ જે છે, સૌથી મુખ્ય ભૂમિકા છે ટેટુ બનાવવા માટેની નીડલ્સ.
હા.
એ નીડલ્સ ડિસ્પોઝેબલ યુઝ કરે છે. મતલબ વન ટાઈમ તમારામાં યુઝ કર્યું, બરાબર, પછી એ નીડલની સિસ્ટમ જ એવી હોય છે ને કે રીયુઝ થાય જ નહીં એક કલાક પછી.
બરાબર.
એ ટાઈપની અમે નીડલ્સ યુઝ કરીએ છીએ પ્રોફેશનલી.
હમ.
હા, એટલે આ એક પ્રોફેશનલ ટેટુ સ્ટુડિયોનું જે છે, તમે એક અને બીજી વન થિંગ કે ઓનલાઈન તમે એના રિવ્યુ પણ ચેક કરી શકો છો. અને અગાઉ તમારી પાસે એ ટેટુ આર્ટિસ્ટ પાસે કોઈ ટેટુ કરાવ્યા હોય તો એમના રિવ્યુઝ અમે લઈએ છીએ ગૂગલમાં. એ રિવ્યુઝ પરથી પણ તમે જજ કરી શકો છો કે ટેટુ આર્ટિસ્ટ પ્રોફેશનલ છે, એમનું કામ કેવું છે. પછી તમે ટેટુ પ્રિફર કરો કે ત્યાં જઈને કે ટેટુ કરાવીએ, ન કરાવીએ, એ રીતે.
બરાબર છે. ના, એ તમે સરસ વાત કરી કે પેલા ચેક કરવું જોઈએ કે એમનું ઇન્સ્ટાગ્રામ ઉપર એમનું બધી પ્રોફાઇલ હોય છે, એમની વેબસાઇટ હોય છે, એમણે ક્યાંથી ટ્રેનિંગ લીધેલી છે.
વેબસાઇટ. હા હા હા
સરસ વાત કરી, સરસ માહિતી મળી.
હા,
પછી બીજું કે જયભાઈ, હવે દક્ષિણ કોરિયામાં ને એમાં તો તમે સરસ મને મોકલ્યું હતું, તો એમાં વાંચ્યું કે હવે ત્યાં લાયસન્સ આપવામાં આવે છે.
હા હા હા,
તો એવી પણ આપણી અહીં વ્યવસ્થા થઈ શકવી જોઈએ કે કેમ?
બહુ સરસ વાત કરી તમે, અને આ એક જાગૃતિ વાળો પોઈન્ટ છે. સરકારને પણ હું એક ટકોર કરું છું કે આ બિઝનેસ કરોડો અબજો રૂપિયાનો ઓલ ઓવર ઇન્ડિયામાં બિઝનેસ ચાલે છે.
જી જી બિલકુલ.
ઓલ ઓવર વર્લ્ડમાં તો બિલિયોનેરમાં બધો આ બિઝનેસ ચાલે છે.
અને દિવસે દિવસે વધતો જાય છે બિઝનેસ પાછો.
અને હા, અને આ ટ્રેન્ડ વધતો જ જવાનો છે. હવે ઇન્ડિયામાં તમે જુઓ ને તો સર્વિસ પર્ટિક્યુલર જીએસટી સર્વિસમાં ટેટુની સર્વિસ હજી સુધી ગવર્મેન્ટે એડ કરી નથી.
હા.
એટલે મારી એક રિક્વેસ્ટ છે સરકારને આપના માધ્યમથી કે ટેટુની જે ઇન્ડસ્ટ્રીઝ આ જે છે, ટેટુનો બિઝનેસ કે લાઈક સલૂન છે કે કોઈ પણ સર્વિસ છે, એ સર્વિસમાં તમે પણ ટેટુની સર્વિસને પણ સામેલ કરો, સામેલ એડ કરો, જેથી કરીને ગવર્મેન્ટને પણ જીએસટી રૂપે ઇન્કમ ટેક્સમાં અમે આપી શકીએ અમારું યોગદાન.
હમ.
અત્યારે જનરલી બધું અમે ઇન્કમ ટેક્સ હું પે કરું જ છું એઝ મારી ઇન્કમ પ્રમાણે, પણ ગવર્મેન્ટ સર્ટિફાઈડ જો મારા બિઝનેસનું હું પ્રોવાઈડ કરું તો બહુ સારું રહે. એટલે અને પ્રોફેશનલી ટેટુ સ્ટુડિયોને માન્યતા મળે અને ગવર્મેન્ટ થોડુંક આની ઉપર ધ્યાન આપે કે આ એક આ બિઝનેસ જ છે કે જે બહુ સરસ ગ્રો કરે છે.
બરાબર.
અને આ એક કેવું છે, આ હસ્તકલા છે, હસ્તકલા આર્ટ વસ્તુ છે, હેન્ડમેડ વસ્તુ છે.
હમ.
આમાં ટોટલી બધી હાથથી પણ કારીગરી કરવી પડે છે. એક બીજી વાત કરું તમને, ટેટુમાં છે ને ઇરેઝ નથી થતું સાહેબ.
હમ.
હા, એકવાર જો ટેટુ આર્ટિસ્ટની કેટલું રિસ્કી હોય છે હું તમને કહું કે એકવાર જો લાઈન થઈ ગઈ, ડોટ થઈ ગયું, તો એ ભૂસી શકાતું નથી, કારણ કે આ બધું પરમેનન્ટ છે. એટલે ટેટુ આર્ટિસ્ટનું પણ એટલું જ રિસ્કી કામ છે,
હમ. જવાબદારી વાળું કામ છે.
જવાબદારી વાળું કામ છે. સાહેબને અને ગવર્મેન્ટને હું રિક્વેસ્ટ કરું કે ટેટુના બિઝનેસ ઉપર પણ થોડુંક તમે પ્રકાશ પાડો, ફોકસ કરો. હા જી.
હા, તમે દેખાતા બંધ થઈ ગયા.
હવે આવે છે, દેખાય છે?
હા, મને ખ્યાલ નથી આવતો.
પણ વાંધો નહીં, કદાચ એવું હશે કે બીજાને આપણે બીજા જોઈ શકતા હશે.
અચ્છા, મને તમે દેખાવ છો અને તમારો અવાજ મને આવે છે ક્લિયરલી.
હા, પણ આમ તો મારી મોટા ભાગની વાત લગભગ કવર થઈ ગઈ છે, છતાં તમારા તરફથી કોઈ વાત હોય જયભાઈ, બાકી મારા તરફથી લગભગ ઓલમોસ્ટ બધી વાત થઈ ગઈ છે.
ઓકે, હા, બીજી વસ્તુ હું વાત કરું.
જી જી.
ટેટુ વસ્તુ કેવી છે કે આ શોખની વસ્તુ છે, બરાબર? આ કોઈ આ વસ્તુ કેવી છે, કોઈ તમે પરાણે જબરદસ્તી તમને કોઈ બેઠાડવા નથી આવવાના. જેમ કે આપણે વાળ નાના છોકરાને બેઠાડીએ ઘરેથી કે તો તું વાળ કપાવી જ લે.
હા હા
આ વસ્તુ તમારા પોતાના શોખ અને પોતાના તમારા ઇમોશન, જે તમે બીજા જોડે, તમારા બીજાની સાથે જે તમારો પ્રેમ છે, એ પ્રેમ તમે પરમેનન્ટ બોડી ઉપર કરો છો.
હા, એવું.
એટલે બોડીને અત્યારે અમે આમાં ટેટુના બિઝનેસમાં અમે છે ને બોડીને કેનવાસ કહીએ. આ જે પાર્ટ ઉપર ટેટુ કરેલું છે તો it's one types of my canvas.
હમ. અચ્છા.
આર્ટિસ્ટનું એક કેનવાસ પાર્ટ છે, બરાબર?
હમ.
અને લોકો હવે પણ કેવું છે, હું પોતે એક કેનવાસ છું કે હું મારા બોડી ઉપર અલગ અલગ રીતે, જેમ કે મેં આ કૃષ્ણકુમાર સિંહજીનું ટેટુ બનાવ્યું છે, પછી મારા આ હાથ ઉપર ગણપતિ બાપાનું મેં ટેટુ બનાવેલું છે, આ અને 11 વર્ષ થઈ ગયા મારે, બરાબર?
હમ.
એટલે it's A canvas. એટલે મારા બોડીને પરમનન્ટલી હું એવી રીતે હું પેઇન્ટ કરાવીશ કે આખું એક થીમ બને,
હમ.
બસ એ થીમની આખી એક અત્યારે કેનવાસ ટાઈપનું એક, જે લોકો શોખીન, જે લોકો કહેવાય કે પોતા ફૂલ બોડી આખી તમે જોવો છો યુટ્યુબમાં અને ગૂગલમાં તમને મળશે, એ લોકો બોડી આખું ચિતરાવેલા લોકો હોય છે.
હમ. હા.
એટલે it's one types of creative canvas.
hmm. બરાબર.
એટલે અને ઇન ગુજરાત અને ઇન ઇન્ડિયામાં કેવો ટ્રેન્ડ છે કે ભાઈ ફાધર એમના ઘરે દીકરીનો જન્મ થયો હોય તો દીકરીના પગની જે પેલી જે પગની છાપ છે એ છાપ આવીને ચિતરાવે અને એ છાપ એને પરમનન્ટ સુધી રહી, બરાબર?
વાહ.
પછી વાઈફ છે એના હસબન્ડનું નામ લખાવે, હસબન્ડ એના વાઈફનું નામ લખાવે. લોકો મધર ફાધરના પણ પોર્ટ્રેટના ટેટુ અમારી પાસે બનાવતા હોય છે, એમના સનના ડોટરના પણ ટેટુ બનાવતા હોય છે. પછી આ રીતે આખું એક, હવે તો કેવું છે કે બધું જ વસ્તુ આર્ટ પોસિબલ છે ટેટુમાં. એટલે અમે જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમે કામ પ્રોવાઈડ કરીએ છીએ બધાને, કસ્ટમરને, અને કસ્ટમર હેપીલી સેટિસ્ફાઈડ કસ્ટમરને અમે વર્ક આપીએ છીએ અને એ લોકો કરે છે, એવું છે.
બહુ સરસ વાત કરી જયભાઈ, ખાસ કરીને ટેટુ ચિતરાવવા માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ, બિઝનેસ અત્યારે આગળ વધી રહ્યો છે ટેટુનો, તો એમાં કોઈને કેરિયર બનાવવું હોય તો કઈ રીતે તમે ઉપયોગી થઈ શકો.
જી જી, ચોક્કસ.
ભાવનગરમાં દસેક સ્ટુડિયો છે, ગુજરાતમાં તો મને લાગે છે કે અમદાવાદમાં 100 જેટલા છે, આપે વાત જણાવી હતી.
જી જી, હા.
અને ગવર્મેન્ટે શું આમાં રસ લેવો જોઈએ, બધી સરસ વાતો કરી. તમે ઘણો સમય આપ્યો જયભાઈ, thank you very much, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર. Thank you, thank you, thank you so much Jigneshbhai, thank you, આભાર.
Thank you.
મળીએ.